નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, ઉનાળો સરસ રીતે મસ્ત રીતે આવી ગયો છે અને જો કે આજ તો થોડુંક વાદળ થયું, સવારનો પોર છે, તો સવારના પોરમાં આપણા બધા યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. અને સવારમાં થોડાક વાદળા દેખાતા, પણ તો અત્યારે સમય થઈ ગયો છે 10 વાગ્યાનો થઈ ગયો છે, એટલે થોડુંક વિખાઈ ગયું છે ને સરસ રીતે ઉનાળો પણ આવી ગયો છે. ને જો કે હમણાંથી તો ગરમી એવી મસ્ત પડે છે કે આમ ન પૂછો વાત. બપોરે તો જાણે આપણે રોડે નીકળી તો એક આમ એમ લાગે છે કે હળગાઈ હોય એવું લાગે છે. તો ખાસ કરીને ઉનાળો મસ્ત રીતે આવી ગયો છે ને આપણું જે લોકોએ ખાલી ઉનાળુ પાક કર્યા છે એ મિત્રોને થોડું જાજુ ખેતરમાં કામ હશે, પરંતુ જેને કોઈ ઉનાળુ પાક નથી કર્યા અને સંપૂર્ણ રીતે જો કે ખેતી બેતી બધું થઈ ગયું હોય છે, તો એવા દર્શક મિત્રો હવે વાડીએ તદ્દન ઓછા જતા હોય છે. તો આવા સંજોગોમાં આપણે ખાસ કરીને જ્યારે વાડીએ જતા હોય ત્યારે એક કામ ખાસ કરીને અવશ્ય કરવું જોઈએ, જેથી કરીને આમ જોવા જઈએ તો જે આપણી ખાસ કરીને આમ જોવા જઈએ તો ડારની મોટર હોય કે વાડીની મોટર હોય કે અન્ય કોઈ પણ મોટર હોય તો એને થોડાક દિવસે આપણે હાંકવી જરૂરી છે. કારણ કે જો લાંબા સમય સુધી, કારણ કે હવે આપણે વાડીની મોટર તો કદાચ આપણે કુંડી ને એવું ભરતા હોય તો એ તો ટેસ્ટિંગ થતી હોય છે, પરંતુ ડારની મોટર અત્યારે જરૂર હોય ત્યારે જ આપણે હાંકતા હોય. એટલે કે આ જો ઉનાળા દરમિયાન ઠેઠ વાવણી થાય ત્યાં સુધી પડી જ રહેતી હોય છે. તો ખાસ કરીને આપણે ખોટું વેરેન્ટાઇઝ ન આવે એના માટેનો આજે સ્પેશિયલ થોડોક ચર્ચા કરવી છે. તો જે ડારની મોટર છે એને હંમેશા દર્શક મિત્રો 15થી 20 દિવસે એક ફેરી અડધી કલાક તો જરૂર હાંકવી જોઈએ, કારણ કે ન હાંકીએ તો એમાં જામ થઈ જતી હોય છે અને કાઢવાની નોબત આવતી હોય છે અને ખોટું વેરેન્ટાઇઝ આવતું હોય છે. તો ખાસ કરીને 10-15 દિવસે, મહિનામાં એકાદી બે વખત જો ટેસ્ટિંગ કરીએ આપણે તો વાંધો ન આવતો હોય છે. પરંતુ જો આમનામ સતત એક ધારી બે એક મહિના પડી રહેતી હોય છે તો એમાં જામ થવાની શક્યતા રહેતી હોય છે, બળવાની શક્યતા રહેતી હોય છે, ઘણું બધું એમાં થોડી જાજી નુકસાની આવતી હોય છે. તો આપણે જે ડારની મોટર હોય, જો કે વાડીની મોટર તો આપણે અવનવું કંઈક કુંડી ભરવા કે ચાલુ કરતા હોય તો એમાં તો બહુ ઓછો વાંધો આવતો હોય છે, પરંતુ જે ડારની મોટર છે એ આપણે પછી ઉનાળા દરમિયાન ક્યારેય અમે એમાં ચાપ જ નથી દબાવતા. તો ખાસ કરીને જે વાડીની મોટર પછી ડારની મોટર 10-15 દિવસે અવશ્ય એમાં ટેસ્ટિંગ કરવી જોઈએ. અને ખાસ કરીને પંપ આપણે પછી હવે હંકેલીને મૂકી દેતા હોય છે, તો એ પણ ક્યારેક 10-15 દિવસે એક ફેરી એમાં ચાર્જિંગ કરીને ક્યારેક એમાં હાંકવો જોઈએ, જેથી કરીને સારો પંપ રહે. જો કોઈ પણ વસ્તુ આપણે હાંકતા હોય તો જ એમાં સારી રહેતી હોય છે. એવી જ રીતે ટોર્ચ બેટરી, જો કે આપણે હવે ઉનાળા દરમિયાન કાંઈ એમાં જરૂર પડતી ન હોય છે ને ખાસ કરીને એમને પડી રહેતી હોય છે, તો પડી પડી એમાં બગડતી હોય છે. તો ખાસ કરીને જે આવી ઇલેક્ટ્રિક આઇટમ છે એને ખાસ કરીને ક્યારેક ક્યારેક મહિનામાં એકાદી બે વખત એમાં વાપરવી જોઈએ. એક ફેરી ચાર્જ એમાં ઉતારીને ફરીથી પછી કરી લેવાનું ને એવું આગ્રહ આપણે જરૂર રાખવો જોઈએ. જોકે ખાસ કરીને અમારે હવે જે હવે મરચી વાળું પડો, મરચાઈ ભરાઈ ગયા છે, ઠેડા પણ હળગી ગયા છે અને હવે એમાં ઓરવાનું ચાલુ છે. તો અમારે અત્યારે ખાસ દારની મોટર હાલ અત્યારે ચાલુ જ છે. તો જે આવી દારની મોટર ને આપણે અત્યારે તમે જોઈ શકો છો, અત્યારે આમાં પાણી આપણું ઓરવાનું ચાલુ છે, જેથી કરીને ખેતી બહુ હાઈ ક્લાસ રીતે છૂટી પડી જાય, ઢેફા નીકળતા નથી. તો આવા સંજોગોમાં આપણે જો કે અત્યારે તો આપણે દારની મોટર હાકી લીધી છે ને પછી અત્યારે 15-20 દિવસ પછી પાછી એક ફેરી ટેસ્ટિંગ કરી લેવું અને એક ફેરી વાડીની પણ ટેસ્ટિંગ, વાડીની જો કે ટેસ્ટિંગ આમાં કુંડી ભરવાની એમાં થતી જ હોય છે. તો ધીમે ધીમે 15-20 દિવસે, મહિનામાં એકાદી બે વખત આવી ઇલેક્ટ્રિક આઈટમ છે એને અવશ્ય ટેસ્ટ કરવી જોઈએ, જેથી કરીને આપણે ખોટે ખોટો વેરિન્ટાઇઝ ન આવે. તો જ્યાં મળશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.